ગુજરાત સ્થાપના દિવસ આમ આદમી પાર્ટીની પરિવર્તન સંકલ્પ સભા. આજે ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસના ક્રાંતિકારી દિવસે આમ આદમી પાર્ટી ગુજરાતના સૌ ક્રાંતિકારી કાર્યકર્તા સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતની સ્થાપના માટે થયેલા મહાગુજરાત આંદોલનના શહીદોના સપનાનું ગરવી ગુજરાત બનાવીશું. અમે સંકલ્પ લઈએ છીએ કે અમે એવું ગરવી ગુજરાત બનાવીશું જ્યાં દરેક ગુજરાતી પોતાના દુઃખ દર્દને ડર્યા વિના વ્યક્ત કરી શકે. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતના યુવાનોને નશાની આગમાં હોમવા નહીં દઈએ. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતના ખેડૂતોને કરજમાંથી મુક્તિ અપાવીને ખેડૂત, ખેતી અને ખેતમજૂરોને સમૃદ્ધ બનાવીશું. અમો સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતની કાયદો વ્યવસ્થાને સુધારીને ગુજરાતને સુરક્ષિત રાજ્ય બનાવીશું. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતના દરેક બાળકો અને યુવાનોને વિશ્વસ્તરીય શિક્ષણ મફત આપીશું. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતના દરેક નાગરિકોને સારામાં સારી સ્વાસ્થ્ય સુવિધાઓ મફત આપીશું. અમો સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતના દરેક યુવાનોને રોજગાર આપીશું. અમે સંકલ્પ લઈએ છીએ કે ગુજરાતની તમામ સમસ્યાઓ માટે જવાબદાર એવી ભ્રષ્ટાચારી ભાજપના કુશાસનને હટાવીશું. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ, ગુજરાત.
ગરવી ગુજરાત.
ભારત.